અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ત્રણ દિવસ ગાજવીજ સાથે હળવો વરસાદ. હવામાન વિભાગ દ્વારા આજે ગુજરાત રાજ્યમાં હળવા વરસાદી ઝાપટા વરસી શકે તેવી આગાહી કરાઈ છે. આ ઉપરાંત ચોવીસ કલાક બાદ રાજ્યમાં ભારે વરસાદની શક્યતાઓ છે. તે સાથે જ યલો એલર્ટ પણ જાહેર કરાયું છે. પરંતુ આજે ahmedabad સહિત સમગ્ર ગુજરાત રાજ્યમાં મેઘરાજાએ વિરામ લીધો હોય તેવી સ્થિતિ સર્જાશે, કારણ કે આજે હવામાન વિભાગના અનુમાન મુજબ ફક્ત છૂટા છવાયા હળવા વરસાદી ઝાપટા વરસી શકે છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં કોઈ એલર્ટ જાહેર કરવામાં આજે નથી આવ્યું. ફક્ત માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે, કારણ કે દરિયાકાંઠાના વિસ્તારોમાં પંચાવન સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. માઉન્ટ કાર્મેલ સ્કૂલનું બિલ્ડિંગ બંધ થઈ શકે. માઉન્ટ કાર્મેલ સ્કૂલ દ્વારા સ્કૂલનું બિલ્ડિંગ જર્જરિત હોવાના બહાને સ્કૂલ બંધ કરવા નિર્ણય કરાયો હતો, જે અંગે વાલીઓએ હોબાળો કર્યો હતો. ahmedabad શહેર ડીઈઓ દ્વારા હસ્તક્ષેપ કરવામાં આવ્યો અને સરકારી ઘેરી શાખા દ્વારા સ્કૂલનો સ્ટ્રક્ચર રિપોર્ટ કરવામાં આવ્યો છે. સ્કૂલનો રિપોર્ટ નેવ્યાસી ટકા નબળો હોવાનું સામે આવ્યું છે, જેથી સ્કૂલ બંધ થવાની શક્યતા છે. જો કે ડીઈઓ દ્વારા સ્કૂલને સ્થળ ફેરફાર કરવા પણ તૈયાર રહેવા જણાવાયું છે. ahmedabadની સોલા સિવિલ ઓપીડીમાં વીસ ટકા દર્દીઓ વધ્યા. ચોમાસાની ઋતુ શરૂ થતાં મહદઅંશે લોકોના શારીરિક માનસિક સ્થિતિમાં બદલાવ આવતા હોય છે, જેને કારણે વાયરલ ઇન્ફેક્શનના કેસ વધતા હોય છે. ત્યારે જો કોઈને કાનમાં દુખાવાની તકલીફ રહેતી હોય તો ઘરગથ્થુ ઇલાજના બદલે તબીબની સલાહ લો, કારણ કે આ ફંગલ ઇન્ફેક્શન પણ હોઈ શકે છે. ahmedabadની સોલા સિવિલ હોસ્પિટલના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર દર્શન પરીખે જણાવ્યું હતું કે હોસ્પિટલમાં દરરોજ બસો જેટલા દર્દીઓ ઈએનટી ઓપીડીમાં આવતા હોય છે. તેમાં ચોમાસાની ઋતુ દરમિયાન દસ ટકા વધારો થાય છે, એટલે કે વીસ દર્દીઓ કાનમાં દુખાવાની તકલીફ સાથે વધી જતા હોય છે, કારણ કે આપણે ભારતીયમાં કાનને પાણી વડે સાફ કરવાની માન્યતા છે. ahmedabadમાં ઈવીની બેટરી ઘરમાં ચાર્જિંગમાં મૂકતા ધડાકા સાથે આગ લાગી. ahmedabadના વાસણા બેરેજ રોડ ઉપર એકતા એપાર્ટમેન્ટ નજીક આવેલા સિદ્ધશિલા ફ્લેટના ત્રીજા માળે આવેલા મકાનમાં વહેલી સવારે આગ લાગવાની ઘટના બની હતી. ઘરના મુખ્ય ડ્રોઈંગ રૂમમાં ઇલેક્ટ્રિક વ્હીકલની બેટરી ચાર્જિંગમાં મૂકી હતી, જેમાં શોર્ટ સર્કિટ થતાં ધડાકા થયા હતા, જેને પગલે આખા રૂમમાં આગ ફેલાઈ ગઈ હતી. ઘરમાં રહેલા ત્રણ બાળકો આગથી બચવા માટે બેડરૂમમાં આવેલી બારીના છત ઉપર બેસી ગયા હતા. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા જમાલપુર ફાયર સ્ટેશનની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ હતી અને આગને કાબૂમાં લીધી હતી. ત્રણેય લોકોને સીડી વડે ફાયર બ્રિગેડની ટીમે સહી સલામત નીચે ઉતાર્યા હતા.
સાઉથ બોપલમાં ડેન્ગ્યુના કેસ આવતા તપાસ. સાઉથ બોપલમાં ડેન્ગ્યુના એક સાથે સાત કેસ નોંધાતા મ્યુનિસિપલ આરોગ્ય વિભાગે જુદા જુદા વિસ્તારની સ્કૂલમાં તપાસ કરી છે. બસો ચૌદ સ્કૂલમાંથી મચ્છરોના બ્રીડિંગ મળી આવતા તેમને નોટિસ આપી બે પોઈન્ટ છપ્પન લાખનો દંડ વસૂલ કરાયો હતો. થલતેજની સીવાસી સ્કૂલને સીલ કરાઈ છે. મણિનગરની દિવાન બલ્લુભાઈ, બોડકદેવની પ્રકાશ અને નવરંગપુરાની માઉન્ટ કાર્મેલ સ્કૂલમાંથી પણ બ્રીડિંગ મળી આવ્યા છે. ગુજરાતમાં પ્રતિબંધિત દવા બનાવતી ફેક્ટરી પકડાઈ. ગુજરાતમાં થોડા સમય પહેલા એમડી ડ્રગ્સ બનાવતી ફેક્ટરી ઝડપાઈ હતી, ત્યારે હવે પ્રતિબંધિત દવાઓનું પણ હબ ગુજરાતમાં વધી રહ્યું છે. તેમાં પણ ખાસ કરીને ઇન્ડસ્ટ્રીયલ એરિયાની અંદર પ્રતિબંધિત દવાઓ બનાવવાનો રીતસરનો કારોબાર શરૂ થયો છે. થોડા સમય પહેલા કસ્ટમ વિભાગ અને ભુજ પોલીસ દ્વારા ટ્રેમાડોલનું આખું કન્સાઇનમેન્ટ પકડવામાં આવ્યું હતું. ત્યારબાદ ગુજરાતમાં પણ આ દિશામાં અલગ અલગ એજન્સીઓ કામ કરી રહી હતી. આ સમગ્ર ઓપરેશન દરમિયાન એકત્રીસ કરોડનું રો મટીરિયલ લિક્વિડ ફોર્મમાં મળી આવ્યું છે. ટ્રેમાડોલનું ઉત્પાદન થઈને અન્ય જગ્યાએ ભારત અથવા વિદેશમાં જતું હોવાની પૂરી શક્યતાના આધારે gujarat એટીએસે તપાસ શરૂ કરી છે. લાંચિયા હર્ષદને રિમાન્ડ પૂર્ણ થતાં કોર્ટમાં રજૂ કરાયો. પોલીસે અગાઉ બંને આરોપીને બે ઓગસ્ટના રોજ ahmedabad સિટી સિવિલ સેશન્સ કોર્ટમાં રજૂ કરતા ત્રણ દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા હતા, જે રિમાન્ડ પૂરા થતાં આરોપીને કોર્ટમાં રજૂ કરાયા હતા અને પોલીસે વધુ ત્રણ દિવસના રિમાન્ડ માંગતા કોર્ટે એક દિવસના વધુ રિમાન્ડ આપ્યા છે. આમ આરોપીના કુલ ચાર દિવસના રિમાન્ડ પૂર્ણ થતાં તેને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી અપાયો છે. ahmedabadમાં તેર ઓગસ્ટે તિરંગા યાત્રા યોજાશે. આગામી તેર ઓગસ્ટના રોજ ahmedabadમાં યોજાનારી તિરંગા યાત્રાની તૈયારીના ભાગરૂપે સાબરમતી રિવરફ્રન્ટ હાઉસ ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા ભાજપના ધારાસભ્યો, શહેર પ્રમુખ, મ્યુનિસિપલ ભાજપના સત્તાધીશો, મ્યુનિસિપલ કમિશનર સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે બેઠક કરી હતી. તિરંગા યાત્રામાં અંદાજે બે લાખ લોકો તિરંગા સાથે જોડાય તેવું આયોજન શહેર ભાજપ દ્વારા કરવામાં આવી રહ્યું છે. તિરંગા યાત્રામાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર રહેશે. હયાત હોટલમાં પાંચ દિવસ બાદ સીલ ખોલી અપાયું. વંદો નીકળવા મામલે એએમસી ફૂડ વિભાગે હોટલ હયાતને બે લાખનો દંડ કર્યો હતો અને હોટલનું કિચન સીલ ખોલી દેવાયું છે. ફૂડ વિભાગના વડા ડોક્ટર ભાવિન જોશીએ જણાવ્યું હતું કે હોટલ પાસેથી લેખિતમાં બાંયધરી લેવામાં આવી છે. રૂપિયા બે લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે અને હાલમાં કિચનનું સીલ ખોલી દેવાયું છે. ahmedabadમાં એક પોઈન્ટ છપ્પન લાખના ગાંજાના જથ્થા સાથે ક્રાઇમ બ્રાન્ચે બે મહિલાને પકડી પાડી. ગુજરાતમાં વિદેશી દારૂ અને ડ્રગ્સની હેરાફેરી સાથે હવે ગાંજાની હેરાફેરીના કિસ્સા પ્રકાશમાં આવી રહ્યા છે. ahmedabad શહેર ક્રાઇમ બ્રાન્ચે પંદર પોઈન્ટ છસો પચાસ કિલો ગાંજા સાથે કુલ એક પોઈન્ટ સિત્યોતેર લાખના મુદ્દામાલ સાથે બે મહિલાને ઝડપી પાડી છે. બંને મહિલાઓની ધરપકડ કરીને પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.